હાલ રાપર નગરપાલિકાની ચૂંટણીમાં પ્રચાર કાર્ય વેગવાન બન્યું છે, ત્યારે કોંગ્રેસ તરફથી થતા પ્રચારમાં કચ્છની કોમી એકતાને ખંડિત કરવાનો પ્રયાસ થતા મામલો ચર્ચામાં આવ્યો છે. કોંગ્રેસના પ્રચાર માટે આવેલા નેતા ગ્યાસુદિન શેખ દ્વારા એક નિવેદનમાં કચ્છની એકતા અને શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેની વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ચૂંટણી જીતવા માટે કોંગ્રેસ કોમવાદી રાજકારણ રમી નફરત ફેલાવવાનું કામ કરતી હોવાનું લોકોને જણાઈ રહ્યું છે. ત્યારે શું કહે છે વાયરલ વિડીયોમાં, આવો સાંભળીએ.
હું પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, અમે રાપર મુકામે કોંગ્રેસ પક્ષના પ્રચાર અર્થે અહીંયા આવ્યા ત્યારે જે દ્રશ્યો અમે જોયા તો અમને ઉત્તર પ્રદેશ અને બિહારની યાદ આવી ગઈ. જે રીતની ગુંડાગીર્દી, જે રીતની લુખ્ખાગીરી અને લોકોને ડરાવવા અને ધમકાવવા અને લોકશાહીનું હનન કરવું, લોકશાહીની હત્યા કરવાના જે કિસ્સાઓ મેં સાંભળ્યા, જૂનાગઢની તમામ દરગાહો શહીદ કરવામાં આવતી હોય, બેટ દરગાહના બેટ બેટ દ્વારકાના તમામ ડિમોલેશન થતા હોય, રોજ એક મસ્જિદ થતી શહીદ થતી હોય, મોબ લિંચિંગ થતી હોય, અને એવા સમયની અંદર બી કહેવાતા મુસ્લિમ સમાજના ધર્મગુરુ, જે બનાવગીર બાવા જેમને હું કહીશ, બનાવટી લોકો, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બને અને કેસરી ખેસ ધારણ કરીને ફરે, હું માનું છું કે એનાથી શરમજનક ઘટના બીજી કોઈ હોઈ શકે નહીં. જ્યારે મેં જોયું કે કહેવાતા ધર્મગુરુ એ ખેસ નાખીને ભાજપના ઉમેદવાર બનીને ફરી રહ્યા છે, તમે કઈ રીતના ધર્મગુરુ છો? તમે કેવા ધર્મગુરુ છો કે જે જે ભારતીય જનતા પાર્ટી રોજ પૈગંબર સાહેબની અવમાનના કરતી હોય, એમનું અપમાન કરતી હોય, રોજ અનેકો મઝારો શહીદ કરતી હોય, રોજ મસ્જિદ શહીદ કરતી હોય, મુસ્લિમ સમાજનું લિંચિંગ કરવાનું કામ કરતી હોય, અને અને પછી પોતે તમે ધર્મગુરુ માથે ટોપી નાખીને ઉમેદવાર ફરી રહ્યા છે. મને લાગે છે કે જો કોઈ માણસની અંદર ઈમાન હોય, જે માણસની અંદર થોડી પણ દેશ તાજ હોય, રાષ્ટ્રની ભાવના હોય, એ વ્યક્તિ કદી પણ આવી રીતના ખેસ ભારતીય જનતા પાર્ટીનું પહેરીને ફરી શકે નહીં. અને એક કહેવાતો ધર્મગુરુ એ તો ક્યારે પણ ના હોઈ શકે. આવા બનાવટી ધર્મગુરુઓ ઉમેદવાર બની નીકળ્યા છે. મારી તો આપના થકી તમામ રાપરની જનતાને વિનંતી છે કે આ લુખ્ખા ધારાસભ્યથી કે આ ગુંડા ભારતીય જનતા પાર્ટીથી ડરતા નહીં. જિંદગી અલ્લાહના હાથમાં છે, એના સિવાય કોઈના હાથમાં નથી. ડર્યા વગર આ ગુંડા તત્વોની સામે માથા ઉપર નીકળજો. આ બનાવટી બાવાને પૂછજો, તમારા વિસ્તારમાં આવે તો, જે કહેવાતા ધર્મગુરુ છે એને પૂછજો કે તમે કેવા ધર્મગુરુ છો.
તમને પેગમ્બર સાહેબની અવમાનના નથી પડી? મસ્જિદ શહીદ થાય, દરગાહ શહીદ થાય, લિંચિંગ થાય, રોજ સમાજનું અપમાન થાય, તમને નથી પડી? તમને થોડા ટુકડા નાખી દીધા, થોડા ટુકડા માટે તમે તમારી જાત વેચીને ભારતીય જનતા પાર્ટીના ગુલામ બન્યા છો અને ભારતીય જનતા પાર્ટીની ભડવાગીરી કરી રહ્યા છો. તમને અલ્લાહ પણ માફ કરવાનો નથી. આ કહેજો, કહેવાતા ધર્મગુરુ જે બનાવગીર બાવા જે ફરી રહ્યા છે એમને એવો સબક શીખાડજો કે આવનારા દિવસો એમની પેઢી પણ યાદ રાખે કે સમાજ જોડે દ્રોહ કરનારો, સમાજ જોડે ગદ્દારી કરનારો, પેગમ્બર સાહેબની અપમાન કરનારી પાર્ટીનો ઉમેદવાર બનનારો, રોજ મસ્જિદ અને દરગાહ શહીદ કરનારાનો ઉમેદવાર બનનારો અને એમના માટે ભીખ માંગવા નીકળ્યો છે. થોડાક ટુકડાઓમાં, થોડા પૈસાની લાલચમાં એવા માણસને એવો સબક શીખાડો કે આવનારા દિવસની અંદર સમાજની અંદર આવી કોઈ ગદ્દારી ના કરી શકે, આવો કોઈ દ્રોહ ના કરી શકે. કહેવાતા બનાવગીરો જે ભાજપના દલાલો ઉભા થયા છે, બનાવગીર બાવાઓ, એમને એવો સબક શીખાડો, કીધા વગર કઈ કહેતા નહીં, ચૂપચાપ નીકળીને જાઓ અને યાદ રાખો કે કોણે દરગાહ શહીદ કરી છે, કોણે મસ્જિદો શહીદ કરી છે, કોને કોના ઘરો શહીદ કર્યા છે, કોણે પેગમ્બર સાહેબ અપમાન કર્યું છે. અને એવી પાર્ટીના ઉમેદવારોને એવી સબક શીખાડો કે જીવનમાં કદી પણ એ લોકો ભારતીય જનતા પાર્ટીનું નામ લેતા પણ અચકાય.